સિંગવડ તાલુકામાં આવેલા ચુંદડીમાં શ્રી જવાહર ઉચ્ચતર માધ્યમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવના ભાગરૂપે ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત માહિતી મુજબ, આવેલ શ્રી જવાહર ઉચ્ચતર માધ્યમિક શાળા ચુંદડી ખાતે ગુજરાત રાજ્યની શાળાઓમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ પચીસ કાર્યક્રમ અંતર્ગત દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના ચુંદડી હાઈસ્કૂલ ખાતે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, જેમાં કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય મહેમાન શ્રીમતી દક્ષાબેન એન પરમાર, ચેરમેન, જિલ્લા આરોગ્ય સમિતિ, જિલ્લા પંચાયત દાહોદ, તેમજ શ્રીમાન નરસિંહભાઈ પરમાર તથા શ્રીમાન દીપકભાઈ પરમાર સીઆરસી તથા શ્રીમાન ડીડી તાવિયાડ આચાર્યશ્રીએ વિવિધ યોજનાઓની માહિતી આપી, તેમજ ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓને કુમકુમ તિલક આપી પ્રવેશ આપવામાં આવ્યો. ગત શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં નવથી બારમાં પ્રથમ ક્રમાંકે પાસ થયેલાનું સન્માન કરવામાં આવ્યું, જેમાં સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરનાર શ્રીમાન એસ જે પંડ્યા સાહેબ તેમજ પીપી વણકર સાહેબ તથા મોટી સંખ્યામાં વડીલો, યુવા ભાઈઓ, બહેનો, વિદ્યાર્થીઓ હાજર રહ્યા. તેમજ શાળાના કમ્પાઉન્ડમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો. રિપોર્ટર પ્રદીપ કુમાર ટી વડવાઈ, સિંગવડ.